અજ્ઞાનતિમિરાન્ધાનાં જ્ઞાનાંજનશલાકયા નેત્રમુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. મુંબઈના એક સુશ્રાવિકાનું દ્રષ્ટાંત આજે આપણે એકવાર જોઈએ. સુશ્રાવિકાનું નામ છે શકુંતલાબેન કસ્તુરચંદ શાહ. આમ તો સરનેમ છે પટણી, પટણી શકુંતલાબેન કસ્તુરચંદ. અત્યારે જો હશે તો ઉંમર લગભગ બ્યાસી વર્ષની હશે, પણ આ સાત વર્ષ પહેલાંનું લખાણ છે, ત્યારે એમની ઉંમર પંચોતેર વર્ષની હતી. એમણે પોતાના જીવનમાં કેવા સંજોગોમાં કેવી અદ્ભુત આરાધનાઓ કરી છે, કેવું વિશિષ્ટ દાન પણ આપ્યું છે, એ આપણે એમના શબ્દોમાં જ અત્યારે આપણે જોઈશું કે હું નાનપણથી સાડી વેચવાનો તેમજ સાડી ફોલ બિલ્ડિંગનું બિડિંગ બિલિંગનું બિડિંગનું કામ કરતી હતી. બા તથા પિતાજીના અવસાન પછી, માતુશ્રીનું અવસાન, પિતાશ્રીનું અવસાન, એટલે કે નાની ઉંમરમાં થઈ ગઈ હશે, એટલે પછી હું મારું ઘર ભાડે આપતી. અનુમાન એમ થાય છે કે કદાચ લગ્ન ન પણ કર્યા હોય અને પોતાનું ઘર પોતે એકલાને રહેવા માટે કેટલી જગ્યા જોઈએ, એટલે ઘર કદાચ થોડું મોટું પણ હશે, એટલે ઘર ભાડે આપતી અને બાર મહિનાનું ભાડું ભેગું કરી ધર્મમાં સારા માર્ગે વાપરતી. પહેલી વાર પૈસા ભેગા થયા બાર મહિનાના ભાડાના, એમાંથી મેં વિરાર આગાશીમાં નવ પડજી આંબીલની ઓળી કરાવી, બરાબર. પછી બીજી વાર બાર મહિનાના પૈસા ભેગા થયા, એમાંથી પાલીતાણા તીર્થમાં ભાતું આપ્યું. ત્રીજી વાર બાર મહિનાના પૈસામાંથી સાત ક્ષેત્ર આંબીલ ખાતું, ગૌશાળા, સાધારણ ખાતું, સાધુ સાધ્વીજી મહારાશા માટે વૈયાવચ ખાતે, ગરમ પાણી ખાતે, જીવદયા, સાધર્મિક, ગૌશાળા, વૃદ્ધાશ્રમ, પાંજરાપોળ, ભાતા ખાતું, સાકરના પાણી તેમજ ચા ઉકાળાની ભક્તિ વગેરેમાં વાપર્યા. ફરીથી જો દાન કરવું હોય તો કેવા કેવા ક્ષેત્રોમાં કરી શકાય. હા, ત્રીજી વાર જે બાર મહિનાના પૈસા ભાડાના ભેગા થયા એમાંથી સાત ક્ષેત્ર, સાત ક્ષેત્રમાં શું શું આવે? જીન મંદિર, જીન પ્રતિમા, સાધુ સાધુ શ્રાવક આવી આ જીન આગમ, જીન મંદિર, જીન મંદિર, જીન પ્રતિમા, જીન આગમ, સાધુ સાધી શ્રાવક શ્રાવિકા સાત ક્ષેત્ર. પછી આંબીલ ખાતુંમાં અલગ હોય તો આંબીલ ખાતામાં, ગૌશાળામાં, વળી સાધારણ ખાતું અલગ જેમાંથી સાતેય ક્ષેત્રમાં ઉપયોગ થઈ શકે. પછી સાધુ સાધુને વૈયાવચ ખાતે, પછી ગરમ પાણી જ્યાં ઉકાળેલું પાણી થતું હોય એના ખાતે, પછી જીવદયા, સાધર્મિક, ગૌશાળા, વૃદ્ધાશ્રમ, પાંજરાપોળ, ભાતા ખાતું, સાકરના પાણી તેમજ ચા ઉકાળાની ભક્તિ વગેરેમાં વાપર્યા, મુખ્યત્વે પાલીતાણામાં. ચોથી વખત બાર મહિનાના પૈસામાંથી શત્રુંજયના આદિનાથ દાદાને સોનાની ઘીની, હીરો, અષ્ટપ્રકારી પૂજાનો થાળ, ચાંદીનું બીજોરું, કળશ વગેરે ચડાવ્યા. પાંચમી વખતે બાર મહિનાના પૈસામાંથી શંખેશ્વર પાર્શ્વનાથ દાદા તેમજ પાલીતાણાના આદેશ્વર દાદા માટે સવા ત્રણ તોલાના સોનાના બે હાર બનાવરાવ્યા. છઠ્ઠી વખતના બાર મહિનાના પૈસામાંથી એક બસમાં પાલીતાણા અને શંખેશ્વરની યાત્રા કરાવી તેમજ બનાવેલા સોનાના બે હાર બંને ઠેકાણે એટલે કે આદિશ્વર દાદા અને પાર્શ્વનાથ દાદાને ચડાવ્યા. સાથે આવેલા બધાને કેસર ભરેલી ચાંદીની ડબ્બી આપી. પછી થોડા પૈસા ભેગા થયા, તેમાંથી રૂપિયા પાંચ હજાર શંખેશ્વરમાં ઉપાશ્રય માટે આપ્યા. સાતમી વખત અઢાર અઢાર મહિના, બારને બદલે હવે દોઢ વર્ષ, અઢાર મહિનાના પૈસામાંથી બા તથા પિતાજીના નામનો પાંચ દિવસનો જિનેન્દ્ર ભક્તિ મહોત્સવ કર્યો. તેમાં સિદ્ધચક્ર પૂજન, મહાપૂજા, મહાપૂજા એટલે આખા દેરાસરને પુષ્પો વગેરેથી શણગારવામાં આવે એ મહાપૂજા કહેવાય. બહાર અને અંદર બંને બાજુ શણગારવાનું. ત્રણ મંડળની પૂજા ત્રણ દિવસ રાખી અને શાંતિ સ્નાત્ર બનાવ્યું. તેમજ મરીન ડ્રાઈવના શંખેશ્વર પાર્શ્વનાથ મૂળનાયક એમને સોના અને ચાંદી અને મીનાનો મુગટ કરાવીને ચડાવ્યો. આઠ વર્ષ પહેલાં વીસ હજાર રૂપિયાનો એ મુગટ થયો હતો. એ જ વર્ષે વર્ષી તપનું પારણું હસ્તિનાપુર કર્યું. ત્યાં ચાંદીના વૃષભ અને ઘડો ચડાવ્યા. આઠમી વાર બાર મહિનાના પૈસામાંથી બીજા વર્ષી તપનું પારણું વાલકેશ્વર કર્યું. ત્યાં ભક્તામર મહાપૂજન બનાવ્યું અને જમણવાર કર્યો. નવમી વાર બાર મહિનાના પૈસામાંથી પાલીતાણા દાદાની જાત્રા કરી નીચે ઉતરી બધા એનું એટલે કે ડોલીવાળા ભાઈ બહેનો સહિત બધા એનું તિલક કરી અને સંઘ પૂજન કર્યું. ત્યાર પછી મારા ઘરના રૂપિયા પચીસ લાખ આવ્યા, એટલે કદાચ પછી એ ઘર વેચ્યું હશે અને પચીસ લાખ રૂપિયા આવ્યા, તેમાંથી રૂપિયા બાર લાખ ટ્રસ્ટમાં આપ્યા અને અન્ય પૈસામાંથી પૂજ્ય આચાર્ય રાજ્યસુરી મહારાજ સાહેબની નિશ્રામાં અમદાવાદથી પાલીતાણાનો એકવીસ દિવસનો ચરીપાલ સંઘ હતો. તેમાં અમે સહસંઘપતિ બનીને લાભ લીધો. એટલે બીજા પણ સંઘપતિ હશે એની સાથે આ પણ સંઘપતિ તરીકે જોડાયા.
આચાર્ય પૂજ્ય શ્રી જગવલ્લભ સુરી મહારાજ સ્વામી નિશ્રામાં, એટલે ધર્મચક્ર તીર્થના પ્રેરક, એમની નિશ્રામાં પોષ દસમીના આઠમ કરવા ગઈ તો ત્યાં જાણ થઈ કે ધર્મચક્ર તીર્થમાં નવકાર મંત્રના અડસઠ અક્ષરના અડસઠ શિખરબદ્ધી દેરાસરજીનું નિર્માણ થવાનું છે. પૂજ્યશ્રીને મારા મનની ભાવના જણાવતા તે પૈકી એક દેરાસરજીની ડેરીના નિર્માણનો લાભ મળ્યો. બરોબર? તો આપણે આ શ્રાવિકાના દાન ધર્મની બોરી બોરી અનુમોદના કરીએ, એમાંથી પ્રેરણા લઈએ અને આપણી પર અનુકૂળતા હોય તો આવી અલગ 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 રીતે અનેક ક્ષેત્રોમાં એમણે સુંદર લાભ લીધો. એમ જીવનમાં લાભ લેવા માટે હંમેશા તત્પર રહીએ. જો શ્રાવક શબ્દમાં વચલો વ છે ને, શ્રા એટલે શ્રદ્ધા સંપન્ન હોય જીન વચન પ્રત્યેની, પછી વ એટલે વપન કરે, વાવણી કરે. શેની વાવણી કરે? ઘઉં, બાજરી, જુવાર. શેની વાવણી કરે? ધનાની પાત્રેષુ વપતિ અનારતમ. સારા પાત્રોમાં, સારા ક્ષેત્રોમાં પોતાના ધનનું વાવેતર કરે. અને કેવી રીતે કરે? અનવરતમ. અનવરત દરરોજની સતત, એમ નહીં કે હું ક્યારેક કર્યું, રોજ ભોજન કરીએ છીએ, રોજ સ્નાન વગેરે કરો છો, એવી રીતે કંઈક ને કંઈક યથાશક્તિ પણ એ રોજ થોડું દાન કરવું જોઈએ. હમ ક એટલે કરોતિ પુણ્યાની સુસ્વાદુ સેવના, સુસાધુ ભગવંતોની સેવા દ્વારા એમના માર્ગદર્શન પ્રમાણે પુણ્ય કાર્યો કરે. ક એટલે કરે, અથવા પુણ્ય સારી ક્રિયાઓ, ઉત્તમ ક્રિયાઓ ક એટલે કરે. તો આ શ્રાવકનો અર્થ થયો. એટલે શ્રાવક સામેથી તક શોધે, એમને કોઈ પ્રેરણા કરે કે વિનંતી કરે, વળી ધક્કા ખવડાવે, પછી બાના કાઢે, એમાં દાનનું ફળ ઘણું ઘટી જાય. સામે ચડીને જ્યારે આપણે કહીએ કે ભાઈ હા કાંઈ હોય તો મને કહેજો, મારે લાભ લેવો છે, મોકો શોધે સામેથી, સામે ચડીને કહે. અમદાવાદની અંદર નવીનભાઈ ગાંધીનો દાખલો અનેકવાર આપું છું. તો એમને ભાવના થઈ કે મારે સ્વદ્રવ્યથી જિનાલય બંધાવવું છે. પહેલાં એને પ્રાર્થના કરી ભગવાનને, ભગવાન પહેલાં શક્તિ સામાન્ય હતી, આર્થિક સ્થિતિ, અંદરમાં ભાવ કેળવ્યા કે ભગવાન મને શક્તિ મળે તો હું સ્વદ્રવ્યથી આખું શિખરબદ્ધ જિનાલય બંધાવું. અને કેટલાક સમય પછી એ ભાવના સાકાર થઈ. પોતે જ્યાં રહેતા હતા વિજયનગર નારાયણપુરા વિસ્તારમાં, ત્યાંથી એક બે કિલોમીટર અંતરે પ્રગતિનગર નવી સોસાયટી જૈનોની વસઈ હતી, પણ ત્યાં જિનાલયની જરૂર હતી. વાયા વાયા ક્યાંકથી સમાચાર સાંભળ્યા હશે એટલે સામે ચાલીને ટ્રસ્ટીઓ પાસે ગયા કે મેં સાંભળ્યું છે કે અહીંયા જિનાલય આપણે બંધાવવાની જરૂર છે, તો મારી એવી વિનંતી છે કે બધો જ સંપૂર્ણ લાભ મને આપો તો સારું. અને આવી એની ઉત્તમ ભાવનાનો ટ્રસ્ટીઓએ પણ સહર્ષ સ્વીકાર કર્યો અને આખું શિખરબદ્ધ જિનાલય, એટલું જ નહીં, એનું પંચાનિકા મહોત્સવ, પાંચે દિવસ તો જે કંઈ જમણવાર હોય, પૂજનો હોય, બધા એનો લાભ આ નવીનભાઈ ગાંધીએ લીધો. એટલું જ નહીં, સામે એક એવી નાનકડી એવી વિનંતી કરી, શરત મૂકી કે આ દેરાસરના નિભાવમાં પણ જે કાંઈ પણ ખર્ચ થાય બધો જ લાભ મને આપજો. યાવત કાજો કાઢવા માટેની ઝાડુ અને સુપડી એનો લાભ પણ મને જ આપજો. બોલો, કેટલી અનુમોદનીય વાત કહેવાય ને. આવા આવા વિશિષ્ટ દાનવીર ઉદાર શ્રાવકો આ કાળમાં પણ વિદ્યમાન છે. અને આ શ્રાવિકા બહેને આ દાન ધર્મથી ઉત્તમ આરાધના કરી, સાથે સાથે પોતાના જીવનમાં ઢગલા બંધ તપો તપશ્ચર્યાઓ કરી છે. બરાબર. આઠ અઠ્ઠાઈ માસક શ્રમણ, સોળ ઉપવાસ, દસ ઉપવાસ, સિદ્ધિ તપ, સત્તારી અઠ દસ ડોએ, સિંહાસન તપ, સમવસરની ચાર વારી, મોક્ષ દંડક તપ, ધર્મચક્ર તપ. આ બધા તપો તો મોટે ભાગે મોટા મોટા છે. શત્રુંજય તપ, બે વર્ષી તપ સળંગ, ગણધર તપ, રતન પાવડીના સાત છઠ અને બે અઠમ, ગૌતમ લબ્ધિ તપ અઢાર દિવસનો, અક્ષરનિધિ તપ, મેરુ તેરસ તપ, પાંચ ઇન્દ્રિય જય તપ, લોગસ તપ, એકસો આઠ પ્રભુનો તપ, નવ પરજીની પચીસ ઓળી, પંચમીનો તપ ઉપવાસથી કર્યો, પોષ દસમી તપ, અગિયારસ તપ, ચૈત્રી પૂનમ છ વર્ષ ચાલ્યું, ગિરિરાજની નવ્વાણું યાત્રા, દોઢ ગાઉ, ત્રણ ગાઉ, છ ગાઉ અને બાર ગાઉની યાત્રા, ચોવિયારે છઠ કરીને સાત યાત્રા, ત્રણેય ઉપધાન, ગિરિરાજની છત્રછાયામાં ચોમાસું, કંઠાવરણ તપ, નમસ્કાર મહામંત્ર તપ, ક્ષીર સમુદ્ર તપ, પંચ મહાવ્રત તપ, ગૌતમ કમળ તપ અને એકથી તેર ભગવાનના એકાસણા અને શ્રી વિશ્વસ્થાનક તપની સોળ ઓળી પૂરી કરી ઉપવાસથી અને વર્ધમાન તપની પચીસ ઓળી, આટલી બધી તપ લાંબી તપશ્ચર્યા દાન ધર્મની સાથે આટલી તપશ્ચર્યા પણ આ બેને કરી છે. નામ શું બેનું યાદ રહ્યું? શું નામ છે? શકુંતલા નહીં, શકુંતલા. શકુંતલા. એની સરનેમ શું? પટાણી નહીં, પટણી. પટણી શકુંતલા. પછી એમના કદાચ પિતા હશે કે એનું શું નામ છે પાછળ? પટણી શકુંતલાબેન. હા હા, શકુંતલા કસ્તુરભાઈ, કસ્તુરચંદ શાહ. હા, કસ્તુરચંદ શાહ. તો આટલી આ તપશ્ચર્યાનું લિસ્ટ, સાથે સાથે એમણે નાના મોટા નવ જેટલા છરી પાડતા સંઘો એમાં યાત્રિક તરીકે જોડાઈને યાત્રાઓ પણ કરી. આ રીતે અનેકવિધ આરાધનાઓ, દાન, તપ અને યાત્રાઓ વગેરે દ્વારા પોતાના જીવનને એમણે ખરેખર ધન્ય ધન્ય બનાવ્યું છે.